આજના આધુનિક યુગમાં લગ્નમાં થતા ખોટા ખર્ચાઓને રોકવા અને કુરિવાજોને સમાજમાંથી સમાપ્ત કરવા માટે સમસ્ત પટણી સમાજ વેરાવળ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમૂહ લગ્નમાં દીકરીઓને કરિયાવરમાં ખૂબ જ શ્રેષ્ઠ અને સુશોભિત ભેટ આપવામાં આવી હતી, જેમાં ફર્નિચરથી લઈને 35થી વધુ ઘર વપરાશની વસ્તુઓ અને 2.5 લાખથી વધુ કરિયાવર દીકરીઓને આપવામાં આવ્યું હતું. પટણી સમાજના પ્રમુખ મુસ્લિમ સેવા સમાજના અફઝલ પટેલે જણાવ્યું હતું, લગ્નમાં ખોટા ખર્ચા અને કુરિવાજોને ખતમ કરો અને તમારા પરિવારને કલ્યાણ પાછળ વાપરો, જેથી તમારા બાળકોનું આવનાર સમય શ્રેષ્ઠ બને. અને તેમજ આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
મંચ ઉપર ઉપસ્થિત સમાજના પટેલ શ્રી અફઝલ સાહેબ, ઉપસ્થિત તમામ પટેલશ્રીઓ, આગેવાનો, વડીલશ્રીઓ, મોટી સંખ્યામાં આગેવાનો આવ્યા છે. નગરપાલિકાના પ્રમુખ હોય, સદસ્યશ્રી હોય, તમામ મોટી સંખ્યામાં આવ્યા છે. નામ લેવું તો ઘણો સમય જશે. ત્યારે ખાસ કરીને આજે સમૂહ લગ્નમાં જે જોડાણા છે તેમને નવા જીવનની શુભકામના આપું છું અને ખાસ કરીને તેમના માતા પિતાને હું અભિનંદન આપીશ કે તેમના બાળકોને સમૂહ લગ્નમાં જોડાણા છે. પહેલા અત્યાર સુધી તો હિન્દુ સમાજમાં સમૂહ લગ્ન થતા, પણ મુસ્લિમ સમાજમાં પણ શરૂઆત થઈ છે. હમણાં થોડાક સમય પહેલા પાટણ પણ સમૂહ લગ્ન હતા મોટી સંખ્યામાં, અહીંયા પણ છે. આ લગભગ બીજું કે ત્રીજું વર્ષ છે. ત્યારે ખાસ કરીને અફઝલ સાહેબ અને એની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સારું કાર્ય કરતા રહ્યો. કારણ કે આજે જે સમૂહ લગ્ન થયા છે અને સમૂહ લગ્ન થયા છે ત્યારે એક વ્યક્તિ દીઠ આજે મુસ્લિમ સમાજ, પટની મુસ્લિમ સમાજને 5-5 લાખથી વધારેનો ફાયદો થયો છે. આજે 15 સમૂહ લગ્ન થયા છે તો 5 લાખ લેખે તમે ગણી લ્યો કેટલા રૂપિયાનો ફાયદો થયો છે. પણ ખાસ કરીને હું તમામ સમાજમાં જતો હોય છે ત્યારે હંમેશા કહેતો હોય કે જે સમૂહ લગ્નમાં જે રૂપિયાની બચત થાય તે તમારા બાળકો માટે ભણતરમાં ઉપયોગ કરજો. કારણ કે જે સમાજને પહેલા ક્રમ ઉપર આવવું હોય એ સમાજમાં એજ્યુકેશન હશે, ભણતર હશે તો જ એ પહેલા ક્રમ ઉપર આવી શકશે. એટલે ખાસ કરીને આ જે બચત થઈ છે એ એજ્યુકેશન ભણતરમાં ઉપયોગ કરજો, વિદ્યાર્થી સન્માન સમારોહમાં ઉપયોગ કરજો. કારણ કે હમણાં કીધું કે એક છોકરાને કેનેડાથી ડિગ્રી પ્રાપ્ત થઈ છે, એ એજ્યુકેશનના જ કારણ છે. આજે જે સમાજમાં સૌથી વધારે એજ્યુકેશન હશે પહેલા ક્રમ ઉપર હશે. જો પહેલા ક્રમ ઉપર આવવું હોય તો સમાજમાં એજ્યુકેશન અને ભણતરની ખાસ કરીને જરૂર છે. એટલે આ સમૂહ લગ્ન આ વખતે તો 15 થયા છે, પણ આપને બીજી વાર આવતા વર્ષે આવીએ તો આનાથી ડબલ 30 સમૂહ લગ્ન થાય એવી અપેક્ષા રાખીએ છીએ. વધારેમાં વધારે સારું કામ આ રીતે થતું રહે અને લોકોના ઉપયોગ અને હિત માટે થઈને કાર્ય થતા રહે, એમાં 100% આપના ધારાસભ્ય તરીકે 100% મારી ભાગીદારી અને આપનો સાથ અને મારો સપોર્ટ આપને હંમેશા માટે રહેશે. તમારા સારા સમયમાં ન હોવું તો કંઈ નહીં, પણ આપને જરૂર પડે તો આપના વિમલને યાદ કરજો, ત્યારે આપની સાથે ખંભો મિલાવીને કામ કરતો રહેશે. સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much, Vimalbhai. હવે આપણે વધારે સમય નહીં લઈએ અને અહીં ઉપસ્થિત આપણા એ નગરપાલિકા પ્રમુખ એ જીતુભાઈ કુહાડા, એમનું પણ એ સ્વાગત છે. બોમ્બે ટ્રેડર્સ એમના અશોકભાઈ અને કાનભાઈ, એમનું પણ જે છે એ સ્વાગત છે. હવે આપણે એ નિકાહનો કાર્યક્રમ એ સરફરાજ મૌલાના દ્વારા એ આપણે એ શરૂઆત કરીએ. એ બધા ગવાહો પણ અહીં જ છે, તો હું આપણે વિનંતી કરીશ સરફરાજભાઈ મૌલાનાને કે તેઓ જે છે એ નિકાહનો કાર્ય.